ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતે આવેલ જીવાદોરી સમાન જીએમડીસી લિગ્નાઇટ પ્રોજેક્ટ છેલ્લા 9 માસથી બંધ રહેતા તેની સાથે જોડાયેલા લોકોની હાલત કફોડી બની છે. આટલા સમયમાં જીએમડીસી વડી કચેરી દ્વારા રાજપારડી લિગ્નાઇટ માઇન્સ બાબતે કોઈ નિર્ણય નહીં લેવાતા લિગ્નાઇટ ઉત્પાદન ક્યારે શરૂ થશે તે કહેવું અસંભવ છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી નજીક ગુજરાત મિનરલ ડેવલપમેન્ટ કોર્પોરેશન દ્વારા 45 વર્ષથી સિગ્નાઇટનું ઉત્પાદન કરવામાં આવે, જેથી આ સિગ્નાઇટ પ્રોજેક્ટ હજારો લોકોને જીવાદોરી બની રહ્યો છે. જીએમડીસીની રાજપારડી ઉપરાંત રાજ્યભરમાં ઘણા બધા લિગ્નાઇટ પ્રોજેક્ટ કાર્યરત છે. રાજપારડી ખાતે આવેલ લિગ્નાઇટ પ્રોજેક્ટ છેલ્લા 9 માસથી જેટલા સમયથી સદંતર બંધ હાલતમાં છે. લિગ્નાઇટ ઉત્પાદન બંધ થતાં રાજપારડી માઇન્સમાં મોટું સ્લાઇડિંગ થયું હતું, તે પહોંચી વળવા હાલ પૂરતું જીએમડીસી સમક્ષ ન હોય તેવું લાગી રહ્યું છે, અથવા તો જીએમડીસીના જનરલ મેનેજર અમદાવાદની ઈચ્છાશક્તિના માઇન્સને શરૂ કરવાની ન હોય તેવું જણાવી રહ્યું છે.
હું અમજદ મંસૂરી, ઝઘડિયા, આનંદ ટ્રાન્સપોર્ટ પ્રોપાઇટર. અમારી માઇન્સ ઘણા ટાઈમથી બંધ છે, 9 મહિનાથી આસપાસ. તેનીથી અમારો ધંધો ને બધું બેરોજગાર બધું બંધ પડેલું છે. અમારી સાથે ઘણા ટ્રાન્સપોર્ટર, ઘણા ભાઈઓ, બધા થઈને લગભગ 4-5 હજાર માણસો બેરોજગાર થઈ ગયા છે. તો એ બાબતે અમે લોકો રાજપારડી જીએમડીસીમાં જગાણી સાહેબ સાથે એક નાની મિટિંગ કરવા માટે આવ્યા હતા. તો મિટિંગ થયા પછી એમને એવું કીધું છે કે થોડો ઉપરથી કોઈ જાતનું એ નથી, એ માઇન્સ હમણાં જસ્ટ ચાલુ થાય એમ નથી. એ બાબતની એમને અમને જાણ કરેલી છે. તો આની પર જે લોકો નિર્ભર છે, મધ્યમ વર્ગ, ગરીબ લોકો, ખાસા બધા ગાડીના માલિકો છે, ડ્રાઈવર છે, ઓનરો છે, એ બધા બેરોજગાર થઈ ગયા છે. તો એના માટે અમે લોકો રજૂઆત કરવા માટે અમદાવાદનું એ કરી રહ્યા છે.
મારું નામ છે અંકિત પટેલ. હું રાજપારડી જીએમડીસીમાં કેટલા વર્ષોથી ટ્રાન્સપોર્ટનો ધંધો કરી રહ્યો છું. હવે જીએમડીસીની માઇન્સ જે છેલ્લા 8-9 મહિનાથી બંધ છે, એટલે અમારી હાલત બિલકુલ કફોડી થઈ ગયેલી છે. એ માટે અમે જીએમડીસીના જે અત્યારે પ્રોજેક્ટ મેનેજર છે તેને મળવા માટે આવ્યા હતા અને એમને અમે રજૂઆત કરી કે ભાઈ, જીએમડીસી માઇન્સ સાહેબ, ક્યાં સુધી તમે ચાલુ કરશો? તો એમને કીધું કે હજી ઉપરથી કોઈ અમને માહિતી નહીં મળી ને માઇન્સ અત્યારે લગભગ ચાલુ થાય એમ છે નહીં. તો હવે અત્યારે અમારી હાલત એવી થઈ ગઈ છે કે અમારે ધંધા વગરના અમે બિલકુલ બેરોજગાર થઈ ગયા છે. તો અમારે અમારી ગાડીઓના હપ્તા ભરવા, એ બધું ભરવું, ક્યાંથી ભરવું? એટલે સરકારને અમારી મોટા મોટી રજૂઆત છે કે વહેલી તકે તમે માઇન્સને ચાલુ કરો, બાકી અમે લોકો, અમારા છોકરા બધા ભૂખા મરી જશે એવી અમારી બિલકુલ કફોડી હાલત છે. એવી મારે સરકારને નમ્ર રજૂઆત કરું છું.
સતીશ વસાવા સાથે જીતુ રાણા, Divyang News, ઝઘડિયા, ભરૂચ.